Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ પંપાણિયા ભૂગોળ ધોરણ બારની અંદર આપનું ફરી અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભૂગોળ ધોરણ બારના પહેલા ચેપ્ટરની અંદર માનવ ભૂગોળ પરિચય, એની અંદર આપણે ત્રણ વિભાગની ચર્ચાઓ કરી અને ત્રણ વિભાગની અંદર જે ઉલ્લેખ થયેલા છે. હવે આજે ચોથા વિભાગની અંદર આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે માનવ ભૂગોળ અભ્યાસના અભિગમોની ઉપરછલ્લી માહિતી મેં તમને ત્રીજા વિભાગની અંદર આપી. આજે આપણે જોવાનું છે માનવ ભૂગોળ અભ્યાસના અભિગમો અને એના જે નિશ્ચયવાદ અને સંભવવાદ એની ચર્ચા કરવાની છે. તો પહેલી વાત કરીએ આપણે ઐતિહાસિક અભિગમ. ઐતિહાસિક અભિગમની અંદર થોડીક વાત કરી કે જ્યારે માનવ જીવન અઢારમી સદીથી વીસમી સદી સુધીની અંદર આપણે જોઈએ તો ઇતિહાસ તરફ આપણે જે ઘટનાઓ છે અને ઐતિહાસિક જે ઘટનાઓ છે એને લક્ષ્યમાં રાખીને જ્યારે જે સિદ્ધાંત અભિગમ એટલે કે સિદ્ધાંત એનો અભ્યાસ કરવામાં આવે તો ત્યારે તેવા અભિગમને આપણે ઐતિહાસિક અભિગમ તરીકે ઓળખવામાં આવે છે. આ વિભાગની અંદર ખાસ ઐતિહાસિક ઘટનાઓ જે માનવ ભૂગોળ સાથે કઈ રીતનો સંબંધ ધરાવે છે એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આજે આપણે જોઈએ છે કે ઇતિહાસ ઉપર ભૂમિનો પ્રભાવ હિરોડેટ્સ વગેરે વ્યક્તિઓએ એનો એ ઉલ્લેખ કરેલો છે. તો ઇતિહાસ ઉપર ભૂમિનો પ્રભાવ કઈ રીતે છે એની પણ આપણે ચર્ચાઓ કરી ગયા અને એ એ ચર્ચાની અંદર આપણે જોઈએ તો ઘણા બધા ભૂગોળવેતાઓ એવું છે કે ઇતિહાસ ઉપર ભૂમિનો પ્રભાવ રહ્યો છે. કોઈ પણ પ્રદેશ, આપણે વાત કરી વ્યાખ્યાની અંદર કે માનવ ભૂગોળ એવા બધા જ તત્વોનો અભ્યાસ કરે છે જે માનવીની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા પ્રભાવિત થાય છે. એટલે જે તે પ્રદેશની અંદર જે ક્ષેત્રની અંદર રહો છો એની ઉપર ઇતિહાસ ઉપર ભૂમિનો પ્રભાવ છે, આવું ઘણા બધા ભૂગોળવેતાઓએ કીધું છે. તો આ વાત થઈ ઐતિહાસિક અભિગમની. બીજી વાત આવે છે ક્ષેત્રીય અભિગમ. ક્ષેત્ર એટલે વિસ્તાર, જે તે પ્રદેશની અંદર વસવાટ કરતા માનવીઓ એની આસપાસની ભૌગોલિક પરિસ્થિતિ કેવી છે એને લક્ષ્યમાં રાખીને ઓગણીસમી સદી વીસમી સદી સુધીની અંદર જે ઘણા બધા અભ્યાસો થયા છે એ બધા અભ્યાસો ક્ષેત્રીય કાર્ય અભિગમથી કરવામાં આવ્યા છે અને ક્ષેત્રીય કાર્ય અભિગમને આધારે માનવ ભૂગોળમાં એનું કેવું સ્થાન છે એને સમજાવવાનો પ્રયાસ એની અંદર કરવામાં આવ્યો છે. તો આ બે અભિગમની વાત થઈ. હવે ત્રીજો આવે છે પારિસ્થિતિક વિશ્લેષણ અભિગમ. પારિસ્થિતિક વિશ્લેષણ આપણે વાત કરી વ્યાખ્યાની અંદર ફરી પાછા આપણે જઈએ કે એવા બધા જ તત્વોનો અભ્યાસ કરે કે જ્યાં માનવીની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા પ્રભાવિત થાય છે. તો માનવીની પ્રાદેશિક અભિગમ અને આપણે જે ભૂગોળના જે પેટા વિભાગોની આપણે ચર્ચાઓ કરી ગયા, એના વિભાગોની વાત કરી કે સામાન્ય ભૂગોળ છે, વિશિષ્ટ ભૂગોળ છે, પારિસ્થિતિક વિશ્લેષણ છે, એના કાર્યક્ષેત્રની અંદર વાત કરી કે ત્રણ કાર્યોનો અભ્યાસ કરે છે. માનવ સંબંધિત સ્થિતિ, ઘટનાઓ સંબંધિત વિશ્લેષણની વાત આવે, પ્રાદેશિક સમન્વયની વાત આવે, પ્રાદેશિક વિશ્લેષણની વાત આવે. તો ત્યારે પારિસ્થિતિક વિશ્લેષણ એટલે શું? કે જે પ્રદેશની અંદર વ્યક્તિ વસવાટ કરે છે ત્યાંની લોકલ પરિસ્થિતિ કેવી છે એને એનું અર્થઘટન જ્યારે કરવામાં આવે તો ત્યારે તેને આપણે પારિસ્થિતિક વિશ્લેષણ અભિગમ કહેવામાં આવે છે. જેમ ઉલ્લેખ કરી ગયા કે માનવ જે જગ્યાએ રહે છે તેથી તેની પ્રવૃત્તિ નક્કી થાય છે. માનવીનું કોઈ પણ અક્ષાંશ કે રેખાંશ ઉપર એનું સ્થાન હોય, એ સ્થાન ઉપરથી કયા વિસ્તારની અંદર વસવાટ કરે છે એને આધારે મિત્રો એની પ્રવૃત્તિઓ નક્કી થતી હોય છે અને એ પ્રવૃત્તિને આધારે એની પરિસ્થિતિ આસપાસ કેવી છે, જંગલની અંદર વસવાટ કરતો હોય તો કેવા હશે, ટાપુ ઉપર વસવાટ કરતો હોય તો કઈ રીતની પરિસ્થિતિ હશે, મેદાની પ્રદેશની અંદર વસવાટ કરતો હોય તો કેવી પ્રવૃત્તિ કરતો હશે, એની પારિસ્થિતિક વિશ્લેષણનો અભિગમ એ અભ્યાસ કરવામાં આવે છે. તો આ વાત થઈ મિત્રો માનવ ભૂગોળ અભ્યાસના અભિગમો. હવે ખાસ અગત્યના છે કે જે અવાર પરીક્ષાની અંદર અવારનવાર પૂછાતા એ અભિગમના પેટા પ્રકારો આપણે જોઈએ તો નિશ્ચયવાદ અને સંભવવાદ. મિત્રો ખાસ યાદ રાખજો, વિભાગ ડી ની અંદર અથવા ભૂગોળનો અર્થ આપી ભૂગોળના અભિગમો જણાવો તો ઐતિહાસિક અભિગમ, ક્ષેત્રીય અભિગમ, પારિસ્થિતિક વિશ્લેષણની અંદર નિશ્ચયવાદ અને સંભવવાદ એનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે પહેલા આપણે વાત કરીએ નિશ્ચયવાદની. નિશ્ચયવાદને બીજું નામ આપ્યું છે નિયતિવાદ. મિત્રો યાદ રાખજો, નિશ્ચયવાદ એટલે શું? હું પહેલા એને ડિટેલમાં માહિતી તમને આપી દઉં કે જ્યારે પ્રકૃતિની સરખામણીમાં માનવીને નિષ્ક્રિય ગણવામાં આવે તે વિચારધારાને નિશ્ચયવાદ અથવા તો નિયતિવાદ શબ્દ કહેવામાં આવે છે. માનવીની આસપાસ બની રહેલી બધી જ ઘટનાઓ ઉપર માત્ર ને માત્ર જો કોઈ અસર કરતું હોય પરિબળ તો એ છે પર્યાવરણ. પર્યાવરણને સક્રિય ગણવામાં આવે અને માનવીને નિષ્ક્રિય ગણવામાં આવે, આને કહેવાય નિશ્ચયવાદ. યાદ રહ્યું? પર્યાવરણ સક્રિય, માનવી નિષ્ક્રિય, એ નિશ્ચયવાદ અથવા નિયતિવાદ એવા શબ્દથી ઓળખવામાં આવે છે. કેટલાક ભૂગોળવેતાએ તો કીધું છે કે કોઈ પણ રાષ્ટ્રનો ઇતિહાસ, એની સંસ્કૃતિ, એના પ્રદેશો, એનું લોકલ જીવન, એની ઉપર માત્ર ને માત્ર જો કોઈ પણ અસર કરતું પરિબળ હોય તો એ છે આપણું પર્યાવરણ. અને પર્યાવરણ જ્યારે માનવી ઉપર અસર કરતું હોય ત્યારે તેવી વિચારધારાને એને અને પર્યાવરણને જ્યારે સક્રિય ગણવામાં આવતું હોય ત્યારે તેવી વિચારધારાને નિશ્ચયવાદ અથવા તો નિયતિવાદ શબ્દથી ઓળખવામાં આવે છે. આ યાદ રાખજો. ખાસ કયા કયા વ્યક્તિઓ આ નિશ્ચયવાદના સપોર્ટ કરતા હતા તો એમાં હિપોક્રેટ્સ છે, હિરોડોટસ છે, સ્ટ્રોમ્બો છે. આ બધા વિદ્વાનોએ નિશ્ચયવાદને સપોર્ટ કર્યો, એટલે કે એનું સમર્થન આપ્યું. અને વધારે સૌથી વધારે સમર્થન આપનાર વ્યક્તિ કોણ હતા? તો કુમારી હેલન ચેપલ.
અને એલ્સવર્થ હન્ટિંગ્ટન, આ બે વ્યક્તિઓએ આ વિચારધારાને અનુમોદન આપ્યું, એટલે કે સમર્થન આપ્યું છે. અને એણે કીધું છે કે પર્યાવરણ જ માનવી ઉપર પ્રભાવ જન્માવે છે. કોઈ પણ રાષ્ટ્રનો વિકાસ થાય છે તો એ વિકાસની અંદર માત્ર ને માત્ર જો કોઈ જવાબદાર હોય તો એ પર્યાવરણ છે. પર્યાવરણ સક્રિય, માનવી નિષ્ક્રિય. બરોબર, આ વાત થઈ છે. એને કહેવાય છે નિશ્ચયવાદ અથવા નિયતિવાદ શબ્દથી ઓળખવામાં આવે છે. બરોબર, યાદ રાખજો. હવે એનાથી ઉલટું સંભવવાદ. મિત્રો યાદ રાખજો, સંભવવાદ નિશ્ચયવાદથી બિલકુલ વિરુદ્ધ પ્રક્રિયા એટલે સંભવવાદ. સંભવવાદ એટલે શું? પહેલા આપણે વાત કરીએ, સંભવવાદ એટલે નિશ્ચયવાદની સરખામણીમાં પર્યાવરણના સ્વરૂપને જ્યારે માનવીને સક્રિય ગણવામાં આવે અને પર્યાવરણને નિષ્ક્રિય ગણવામાં આવે ત્યારે તેવી વિચારધારાને સંભવવાદ તરીકે ઓળખવામાં આવે છે. આપણી આસપાસ બની રહેલું તમામ ઘટનાઓ પર માત્ર ને માત્ર એ માનવી જવાબદાર છે અને માનવીને સંભાવનાનો સ્વામી કીધો છે કેટલાક વ્યક્તિઓએ કે માનવી જે ધારે તે કરી શકે છે, માનવી સક્રિય અને પર્યાવરણ નિષ્ક્રિય, એ વિચારધારા એટલે સંભવવાદ. બરોબર, યાદ રાખજો. બીજું, સંભવવાદ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો? જો આ પ્રશ્ન વારંવાર પરીક્ષા બોર્ડના પેપર તમે જોઈ લીધો, એમાં પ્રશ્ન પૂછાયેલો છે. સંભવવાદ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કરનાર વ્યક્તિ કોણ? તો એ હતા લુસિયન ફાવર. લુસિયન ફાવર સૌપ્રથમ સંભવવાદ શબ્દનો ઉપયોગ કર્યો હતો. યાદ રાખજો, આ લુસિયન ફાવર નામના વ્યક્તિએ સૌપ્રથમ સંભવવાદનો ઉપયોગ કર્યો હતો અને એણે કીધું છે કે માનવી એ સંભાવનાઓનો સ્વામી છે અને એની આસપાસ બનતી તમામ ઘટનાઓ પાછળ માત્ર ને માત્ર કોઈ જવાબદાર હોય તો એક એ માત્ર માનવી છે. એટલે પર્યાવરણને નિષ્ક્રિય ગણ્યું છે અને માનવીને સક્રિય ગણવાની વિચારધારાને સંભવવાદ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આનો એ સમયની અંદર ઘણા બધા ભૂગોળવેતાઓ એનો વિરોધ થયો, એની આલોચના પણ કરવામાં આવી અને કેટલાક વ્યક્તિઓ તો એક નવનિયતિવાદની ગ્રિફિથ ટેલર નામના વ્યક્તિએ, યાદ રાખજો, ગ્રિફિથ ટેલર નવનિયતિવાદ, નવનિયતિવાદની વિચારધારા રજૂ કરનાર વ્યક્તિ હતા ગ્રિફિથ ટેલર. આ પણ પ્રશ્ન વારંવાર પૂછાયેલો છે કે નવનિયતિવાદની વિચારધારા કોણે રજૂ કરી? તો એ ગ્રિફિથ ટેલરે. શું કામ આ આ નિયત નવનિયતિવાદની વિચારધારા શા માટે એની રજૂઆત કરવાની જરૂરિયાત ઊભી થઈ? તો બે બંને વિચારધારાનો વિરોધ થયો. નિશ્ચયવાદીની અંદર પર્યાવરણને સક્રિય ગણવામાં આવ્યું, માનવી નિષ્ક્રિય ગણવામાં આવ્યો. સંભવવાદની અંદર માનવીને સક્રિય ગણવામાં આવ્યો, પર્યાવરણ નિષ્ક્રિય ગણવામાં આવ્યું. એટલે કેટલાક ભૂગોળવેતાએ બંનેની ટીકા કરી અને એક ત્રીજી વિચારધારાનો ઉદ્ભવ થયો. એટલા માટે ઉદ્ભવ થયો કે આ બંનેનો વિરોધ થયો અને એ નવનિયતિવાદની વિચારધારા જે ગ્રિફિથ ટેલરે રજૂ કરી અને એ એક સંભવવાદ અને નિશ્ચયવાદ અથવા નિયતિવાદ કરતા કંઈક અલગ પ્રકારની વિચારધારા. અને એણે કેટલાક ભૂગોળવેતાએ તો એની ટીકા કરી અને આલોચના પણ કરી કે ભૂગોળવેતાઓનું કાર્ય માત્ર એને વ્યાખ્યાબદ્ધ કરવાનું છે, એને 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 જે સમાજ ઉપર અથવા એ ભૂગોળ ઉપર કોઈ પણ સિદ્ધાંત સ્થાપી બેસાડવાનો નથી. અને એ ટીકા કેટલાક વ્યક્તિઓએ પણ કરવામાં આવી અને એ નવનિયતિવાદની સ્વતંત્ર વિચારધારા ગ્રિફિથ ટેલર નામના વ્યક્તિએ રજૂ કરવામાં આવી હતી. તો આ વાત થઈ મિત્રો માનવ ભૂગોળના અભ્યાસના અભિગમોનો. જો તમને પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાય કે માનવ ભૂગોળનો અર્થ આપી માનવ ભૂગોળના બે અભિગમોની ચર્ચા કરો, સંભવવાદ અને નિશ્ચયવાદ, અથવા તમને આપણે કહેવાય ને તફાવત, તફાવત આપો, પ્રશ્ન એવો પૂછાય તફાવત જણાવો, સંભવવાદ નિશ્ચયવાદ અથવા નિયતિવાદ એવા શબ્દથી પણ એને ઓળખવામાં આવે છે. તો બંનેનો તફાવત, એકમાં પર્યાવરણ સક્રિય છે, એકમાં માનવી સક્રિય છે, એકમાં માનવી નિષ્ક્રિય છે, એકમાં પર્યાવરણ નિષ્ક્રિય છે. આ બંનેનો ઉલ્લેખ કરવામાં આવતી વિચારધારાનો સમાવેશ આની અંદર કરવામાં આવે અને એના બંનેથી અલગ ગ્રિફિથ ટેલરે એક સ્વતંત્ર વિચારધારા રજૂ કરી અને એનું નામ આપ્યું છે નવનિયતિવાદ. ઓકે, તો આટલી વાત આપણે રાખીએ છીએ આ વિભાગની અંદર. ફરી પાછા જ્યારે આપણે નેક્સ્ટ પીરિયડની અંદર મળશું ત્યારે વધારે મુદ્દાઓ સાથે આપણે વાત કરીશું. આભાર, ધન્યવાદ.